બનાસકાંઠા જિલ્લામાં સાત ભવ સાથે રહેવાનું વચન આપનારી પત્ની જ પતિની હત્યારી બની છે. જો કે પહેલા આ હત્યાને અકસ્માતમાં ખપાવવાનો તેને પ્રયાસ કર્યો અને ત્યારબાદ પોલીસે આખરે પંદર દિવસ બાદ આ હત્યાનો ભેદ ઉકેલી લીધો છે અને હત્યારી પત્નીને ઝડપી લીધી છે. કેમ પત્ની જ પતિની હત્યારી બની અને કઈ રીતે ગરીબ પરિવારનો માળો વિખરાયો અને સાથે જ પત્નીએ હત્યાને કઈ રીતે અંજામ આપ્યો એ જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. વાત છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા બસુ ગામની, જ્યાં ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શ્રવણજીવી ઠાકોરની અગિયાર ડિસેમ્બરના રોજ ગળે ટૂંપો ખાધેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો અને તપાસમાં પહોંચેલી પોલીસને પત્નીએ પતિએ આપઘાત કરી લીધો હોવાની જાણકારી આપી હતી. ત્યારે પોલીસે અકસ્માતને મોતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ શ્રવણજી ઠાકોરના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા અને ગળે ટૂંપો આપીને મોત નિપજાવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ત્યારે પોલીસે પીએમ રિપોર્ટમાં હત્યાનું કારણ સામે આવતા જ છાપી લોકલ પોલીસ, એલસીબી અને ડોગ સ્ક્વોડની અલગ અલગ સાત ટીમો બનાવી હતી અને હત્યારાને ઝડપી લેવાને કામે લાગી હતી અને પંદર દિવસની તપાસ બાદ અંતે પોલીસને હત્યારાની જાણ થઈ હતી. જો કે પોલીસને જ્યારે હત્યારાની જાણ થઈ ત્યારે પોલીસ ખુદ પણ ચોંકી ઉઠી હતી અને કારણ કે સાતો સાત જન્મ સુધી સાથે જીવવા મરવાના વચનો આપ્યા હતા તે જ પત્નીએ પોતાના પતિની હત્યા કરી હતી. તો પોલીસે પૂછપરછમાં ભાંગી પડેલી પત્ની રેખા ઠાકોરે ઘર કંકાસને કારણે પતિની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. રોજ રોજના ઝઘડા અને ઘર કંકાસથી તે કંટાળી ગઈ હતી, જેને કારણે પતિ શ્રવણજી ઠાકોરના માથાના ભાગે તેને દાંતરડાથી પહેલા તો વાર કર્યો, ત્યારબાદ અર્ધ બેભાન થઈ ગયેલ પતિને ખાટલાની દોરડી વડે ગળો ટૂંપો આપીને આ હત્યાને તેને અંજામ આપ્યો.
તારીખ અગિયાર બાર દો હજાર ચોવીસના રોજ एक छापी गांव के छापी पुलिस स्टेशन के बसु गांव में से एक पुलिस के पास जाहिरात आई थी कि एक श्रवण जी सरदार जी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। पुलिस ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टि वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था एडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से उस मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में पुलिस तपास कर रही थी। उसमें हमें पता चलता है और उस उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने यह एडमिट किया कि आ, उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी, इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके मा, माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है, वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर पुलिस को भ्रमित करने के लिए, पुलिस को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस इस हिसाब से पुलिस ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी H R Vaghela Chhapi P I S H O के पास दिया गया है।
उसके आरोपी कुछ अटका कोई कुछ के आरोपी कुछ अटका किया क्या अभी तक?
जी, हमारा हाँ, हम आरोपी हमारे कब्जे में है, उनको अरेस्ट कर दी गई है।
હત્યારી પત્ની રેખા ઠાકોરને પહેલા તો પતિની હત્યા એટલે કે અકસ્માતને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોસ્ટમોર્ટમના રિપોર્ટના કારણે હત્યા થઈ હોવાનો આ ખુલાસો થયો હતો. ત્યારે આખરે હત્યારી પત્ની ખાખીના શિકંજામાં પણ આવી ગઈ છે. પોલીસે પત્નીની હાલ તો ધરપકડ કરી લીધી છે અને તેના રિમાન્ડ માટેની કાર્યવાહી પણ હાથ ધરી છે. એટલે મહત્વનું એ કે બનાસકાંઠાના વડગામ તાલુકાના બસુ ગામે રોજિંદા ઘર કંકાસને કારણે આ અંજામ આવ્યો છે, જેમાં આખરે પતિએ પોતાનો જીવ ખોવાયો અને તેની પત્નીએ જેલ જવાનો વારો આવ્યો અને આખા પરિવારનો માળો જે છે તે વિખરાઈ ગયો છે.